વીંછિયાના થોરિયાળી ગામે ખેડૂતના ખેતરમાં આગ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. આગના કારણે બે પશુઓ બળીને ભડથું થઈ ગયા છે, ત્રણ પશુઓને ઈજા થઈ છે અને મોટા ભાગનો વાડીમાં રહેલો ઘાસચારો આગમાં ભસ્મીભૂત થઈ ગયો. રસિક વિસાણીયા સાથે હિરેન ખરેડાનો એક વિસ્તૃત અહેવાલ. વીંછિયા તાલુકાના થોરિયાળી ગામના ભરતભાઈ જાદવભાઈ ડેરવાડિયાના ખેડૂતમાં ખેતરમાં ભીષણ આગ લાગી હતી. ખેતરમાં આગ લાગવાના કારણે બે ગાયો બળીને ભડથું થઈ ગયા હતા, તેમના મૃત્યુ નિપજ્યા હતા. જ્યાં જ્યાં પશુ રાખવામાં આવે છે ત્યાં જ આગ લાગી હતી. બપોરના 1થી 2 વાગ્યાના આસપાસ આગ લાગી હતી. આગ જોઈને ખેતર માલિકે તાત્કાલિક અસરથી ફોન કર્યો હતો અને પાણીના ટેન્કરનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ત્રણથી વધુ પશુઓ દાઝી ગયા છે, બે પશુઓના મૃત્યુ થયા છે. તાત્કાલિક અસરથી પશુ ડૉક્ટરને બોલાવવામાં આવ્યા છે અને ઘાસચારો પણ બળીને ખાખ થઈ ગયો છે. આમ ખેડૂત ઉપર આ આગ લાગવાને કારણે આગ તૂટી પડ્યું છે, મોટી રકમનું નુકસાન થયું છે.